હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ ગુજરાતી શબ્દ સમૂહ માટે એક શબ્દ અને રૂઢિપ્રયોગના અર્થ જોઈશું, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જોઈશું શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો ખંભે નાખવાનું વસ્ત્ર, તો એને કહેવાય પછેડી. એક જાતનું સુગંધી લાકડું એટલે ચંદન. કાનમાં પહેરવાનું એક ઘરેણું તો કુંડળ. જાડી ધારે વરસતો વરસાદ મુશળધાર. એક રૂપિયાના સોમા ભાગનો તાંબાનો એક સિક્કો એટલે દોકડો. દૂર દૂરનું જોવાનું યંત્ર દૂરબીન. બે અભિપ્રાયોમાં રહેલો મતભેદ એટલે હિન્દુ કન્યાને પરણતી વખતે પહેરવાની લાલ કે કેસરી રંગની કિનારાવાળી સફેદ રેશમી સાડી, તો એને કહેવામાં આવે છે પાનેતર. અશક્ત કે દુબળા ઢોરને રાખવાનું ધર્મસ્થાન તો પાંજરાપોળ. દહીં વલોવવાનું સાધન તો વલણું. જમીન ખોદવાનું એક ઓજાર એટલે કોદાળી અથવા ત્રિકમ કે પણ કહેવાય છે. વહાણમાં હિસાબ રાખનાર તો એને કહેવામાં આવે છે માલમ. સૂતર કાંતવાનું યંત્ર અથવા સાધન તો એને કહેવામાં આવે છે રેટિયો. કોણીથી ખંભા સુધીનો બાહુ તો એને કહેવામાં આવે છે બાવડું. તો આ બધા છે શબ્દ સમૂહ માટે એ યુનિટ નવ, ધોરણ નવના છે, બધા યુનિટમાંથી લીધેલા છે. એના પછીના આગળના જોઈએ તો બારસાખના ઉપલા લાકડાના આગળ રહેતો છેડો, આ મોસ્ટ આઈએમપી છે અને એક્ઝામમાં પૂછાયેલો પણ છે, તો એને કહેવાય ટોડલો. કુટુંબનું ઢાંકણ તો એને કહેવામાં આવે છે છત્ર. ખાતા ધરાય નહીં તેવું, આ પણ મોસ્ટ આઈએમપી છે અને પૂછાઈ ગયેલો છે સ્પર્ધાત્મક પરીક્ષામાં કેટલી વખત. ખાતા ધરાય નહીં તેવું તો એને કહેવામાં આવે છે અક્રાંતિયું. મુશ્કેલીથી તૂટે, ફાટે કે ચવાય તેવું તો ચવડ. સમુ સમુદ્રમાં ડૂબકી મારી મોતી લાવનાર તો મરજીવ્યા. પર્વતની લાંબી હારમાળા તો એને કહેવાય છે ગિરિમાળા. ચોમાસામાં થતું લાલ મખમલ જેવું સુવાળું શિંગડીવાળું નાનું જંતુ, તો એવું જંતુનું નામ છે એને કહેવાય ગોકળ ગાય. લાંબા સમય સુધી યાદ રહે તેવું તો એને કહેવામાં આવે છે ચિરસ્મરણીય.
સાપની ચામડી ઉપરનું પડ, તો એને કહેવાય કાચડી. યાત્રીઓનો કાફલો એને કહેવામાં, એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે કારવાન. ઝાડ, છોડ કે વેલાની સુકાયેલી નાની નાની ડાળખી, તો સાઠીકડી. મંગળ પ્રસંગે હાથના કાંડા પર બાંધવામાં આવતું બે ત્રણ રંગનું નાડું, તો એને કહેવામાં આવે છે નાડા છડી. સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર કરાતી સંધ્યાવંદના, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ત્રિકાલ સંધ્યા. પ્રાંતનો વડો હાકેમ, તો એના શબ્દ સમૂહ એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે, એને કહેવાય સુબો. પ્રાંતનો વડો હાકેમ એટલે કે સુબો. એના પછીના આગળના શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ. મનમાં વિચારોની ગડમથલ, ગડમથલ એટલે મનોમંથન. આંચકો લાગે તેવું, તો એને કહેવામાં આવે છે આઘાતજનક. વહાણના છડનો થાંભલો એટલે કુવા સ્તંભ. યાદગીરી માટે બનાવેલું પ્રતીક, તો સ્મારક. મહાજનના આગેવાની, તો એને કહેવામાં આવે છે શ્રેષ્ઠી. પતિની સાથે રહી જીવનની ફરજો બજાવતી સ્ત્રી, તો એને કહેવામાં આવે છે સહચારિણી. શરીર પરના છૂંદણા, જે સ્ત્રીઓ છે એના હાથ અને ડોકની અંદર હોય એને કહેવામાં આવે છે ત્રાજવા. સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમખાવાળું કાનનું ઘરેણું, તો એને કહેવાય અકોટું. જેનું અન્ન ખાધું હોય તેને વફાદાર રહેનાર, એને કહેવાય નમક લાલ. જેનું અન્ન ખાધું હોય તેનો દ્રોહ કરનાર, તો એને કહેવામાં આવે છે નમક હરામ. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાં બંનેમાં આપણે કન્ફ્યુઝ થઈ શકીએ છીએ. જો વફાદાર રહેનાર આવે તો નમક લાલ અને દ્રોહ કરનાર આવે તો નમક હરામ. એના પછી જો કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું, તો વરતડી પણ કહેવાય છે અથવા એને વરત પણ કહેવાય છે. જે કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું હોય એને. પાણી ભરાઈ રહે તેવી ચામડાની મોટી થેલી, તો એને કહેવાય પખાલ પણ કહેવાય છે અને બીજો શબ્દ સમૂહ છે એનો બોખ. પખાલ અથવા બોખ બેમાંથી એક આપણે બંને યાદ રાખીશું, બંને સહેલા છે. ઢોરને ચારો નાખવા બાંધેલી જગ્યા, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ગમાણ. તો શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ. હવે એના પછી આવે છે ધોરણ નવ ગુજરાતીના રૂઢિપ્રયોગના અર્થ, એ પણ આપણે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થશે.
આલિંગન દેવું તો એનો રૂઢિપ્રયોગનો અર્થ થાય ભેટવું. પરાધીનતા ભોગવવી તો લાચારી સહેવી. જીભ ન ઉપડવી તો એનો અર્થ થશે બોલવાની હિંમત ન થવી. રામબાણ વાગવા તો અનુભવની ઘેરી અસર થવી. જોખમ ખેડવું તો એનો અર્થ થશે કે સાહસ કરવું. હૃદય સાથે ચાંપવું તો એનો અર્થ થશે પ્રેમથી ભેટવું. તેડી લાવવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે તેડી લાવવું એટલે કે બોલાવી લાવવું. વાવડ ઉતરી આવવા એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે વાવડ ઉતરી આવવા એટલે કે સમાચાર મળવા. આ રૂઢિપ્રયોગનો અર્થ છે એ પણ મોસ્ટ આઈએમપી છે, વારંવાર એક્ઝામમાં પૂછાય છે, તો આપણે ખાસ યાદ રાખીશું બધા રૂઢિપ્રયોગના અર્થ. ભ્રમર ખેંચાવી તો ગુસ્સાથી જોવું. દખ લગાડવું તો માઠું લગાડવું. રસ પડવો તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે મજા આવવી. ખટપટ કરવી એટલે કે વાટાઘાટ કરવી. વાટાઘાટ કરવી એટલે કોઈની આઘા પાછી કરવી. વાતે વળગવું એનો અર્થ થશે કે વાતો કરવામાં વ્યસ્ત રહેવું. સો ગરણે ગાળવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ખૂબ વિચારીને નિર્ણય લેવો, તરત નિર્ણય ન લઈ લેવો. આત્માની ગુલાબી કોળવી એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે આત્માનું તેજ છે એ ઝળહળી ઝળવળવું. મનમાં માર્ગ કરી દેવો તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે દિશા મળી જવી, એટલે મને મને આપણે દિશા મળી જાય કોઈ કાર્ય માટે. આંખ સામે આંખ ન માંડવી તો એનો અર્થ થશે કે જોવાની હિંમત ન હોવી. છુટકારો થવો તો મુક્તિ મળવી. પારાયણા કર્યા કરવી એટલે રટણ કર્યા કરવું. ઊંઘ ઉડી જવી તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ચિંતાતુર થઈ જવું. મજાનો ખોરાક મળી જવો એનો અર્થ થશે પંચાત કરવા માટેની તક મળી જવી, એને કહેવાય મજાનો ખોરાક મળી જવો. જીવતર ધૂળ હોવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે જીવતર છે એ નિર્થક હોવું. જિંદગીનો થાક અનુભવવો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે જિંદગીથી કંટાળી જવું. શેર સૂંઠ ખાવે તો એનો અર્થ થશે પૂરી તાકાત હોવી, એને કહેવાય શેર સૂંઠ ખાવી. ઉપર ઉઠવું તો ચડિયાતા થવું. નીચે પડવું તો વધારે ઉતરતાપણું દર્શાવવું. મહેનત લૂંટવી તો પરસેવાની કમાણી પચાવી પાડવી. ભોગ ભોગવવા એટલે કે ભોગ વિલાસ માણવા. દખલ ન કરવી ન કરવી તો એનો અર્થ થશે કે દરમિયાનગીરી ન કરવી. કમર કસવી તો હિંમતથી કામ કરવા તૈયાર થવું. ડગ ભરવા તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય કે આરંભ કરવો. બળ ઉભરાવવું તો એનો અર્થ થશે હિંમત આવવી. વાર્યા ન વરવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે સમજાવવા છતાં ન માનવું. આપણે કોઈને સમજાવીએ છતાં એ કોઈ લોકો છે આપણું માને નહીં તો એને કહેવાય વાર્યા ન વરવું. કૂદી પડવું તો સાહસ કરવું. પગ છોડવા તો પગ મોકળા કરવા. પાસ ફેંકવું તો ગળામાં ગાળિયો નાખવો, એને કહેવાય પાસ ફેંકવો. રસ્તો કરી જવો તો એનો અર્થ થશે કે ઉપાય શોધવો. ચારે છેડા ભરી જવા તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ચારે બાજુથી પ્રેમ પ્રાપ્ત કરવું. ટાંકા ભરી જવા એટલે એનો અર્થ થશે રૂઝાવી દેવું. ઠાર્યા ઠરી જવું, જીવન સમાપ્ત થઈ જવું. નજરે ચડવું તો ધ્યાનમાં આવવું. માર્ગ કાઢવો તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ઉપાય શોધવો, એને કહેવાય માર્ગ કાઢવો. તો આ રૂઢિપ્રયોગ બધા છે એક વખત રિપીટ કરશું તો આપણે બધા યાદ રહી રહી જશે, એટલે ખાસ આપણે યાદ રાખીશું. એના પછી આગળના જોઈએ કે છળી મરવું એટલે ચોંકી જવું. માનવતા જાગી ઉઠવી મોસ્ટ આઈએમપી છે, તો એનો અર્થ થશે સહાનુભૂતિ થવી. જીવનું જોખમ ખેડવું એટલે સાહસ કરવું. આંખમાં આંજવું એનો અર્થ થશે ઊંઘમાં પણ યાદ રાખવું. વાકું ચૂકું ન પાડવું, વાકું ચૂકીની જોડણી પણ ખાસ યાદ રાખીશું આપણે. વાકું ચૂકું ન પાડવું એટલે કે માઠું ન લગાડવું. ખીજ ઠાલવવી એટલે ગુસ્સો કરવો. પગરણ માંડવા મોસ્ટ આઈએમપી છે, રૂઢિપ્રયોગનો અર્થ અને એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો પણ છે. તો પગરણ માંડવા એટલો અર્થ થશે કે શરૂઆત કરવી. ઘા દેવું તો એનો અર્થ થશે કે પ્રહાર કરવો. મોતીડે વધાવવું તો ઉમળકાભેર આવકારવું.
ઝાઝી વાતુના ગાડા ભરવા એટલે અતિશય વાતો કર્યા કરવી. ધાન ન રહેવા દેવું એટલે કંગાલ કે ગરીબ કરી મૂકવા. વેઠે જ ઉપાડી લેવા તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે મજૂરી કરવા લઈ જવા. અંતરમાં ફાળ પડવી એટલે મનમાં ડર લાગવો. આગ પી જવી તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે વિકટ પરિસ્થિતિનો સામનો કરવો. અને આગ ઠારવી તો એનો અર્થ થશે કે વિકટ પરિસ્થિતિને શાંત કરવી. આ બંનેમાં ઘણો બધો ડિફરન્સ છે, તો ખાસ યાદ રાખશું કે આગ પી જવી તો વિકટ પરિસ્થિતિનો સામનો કરવો અને આગને ઠારવી તો વિકટ પરિસ્થિતિ છે એને શાંત કરવી. ચરણે બેસી જવું એટલે એનો અર્થ થશે કે શિષ્ય બની જવું. દોરી જવું આ રૂઢિપ્રયોગનો અર્થ થશે હાથ પકડીને લઈ જવું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવ ના ગુજરાતી છે એના શબ્દ સમૂહ માટે બધા યુનિટના શબ્દ સમૂહ માટે એક શબ્દ અને બધા યુનિટના રૂઢિપ્રયોગનો અર્થ જોયા, જે આપણને સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને